મોન્સૂન દરમિયાન સુરત શહેરમાં ટ્રાફિક સમસ્યા ના ઉદ્ભવે તેમજ ટ્રાફિક નિયમન સરળતાથી અને યોગ્ય ડાયવર્ઝન પ્લાન સાથે કરી શકાય તે માટે સુરત પોલીસ કમિશનર તેમજ ટ્રાફિક બ્રાન્ચના તમામ અધિકારીઓ દ્વારા મેટ્રોના રૂટની મુલાકાત લેવામાં આવી. સુરત પોલીસ કમિશનર અને ટ્રાફિક બ્રાન્ચના તમામ અધિકારીઓએ મેટ્રોના રૂટની મુલાકાત લીધી હતી. આ ફિલ્ડ નિરીક્ષણનો મુખ્ય હેતુ મેટ્રોની કામગીરીને લીધે અને મોન્સૂન દરમિયાન સુરત શહેરમાં ટ્રાફિક સમસ્યા ન ઉદ્ભવે તેમજ ટ્રાફિક નિયમન સરળતાથી અને યોગ્ય ડાયવર્ઝન પ્લાન સાથે કરી શકાય તે માટે રિજિયન ત્રણ વિસ્તારના અઠવા ગેટ સર્કલ, આરટીઓ સર્કલ અને ઉધના દરવાજા ઉપરના બ્રિજની મુલાકાત લેવામાં આવી હતી. આવનારા સમયમાં મેટ્રોની કામગીરીમાં જેટલા પણ રોડ ઉપર કામગીરી ચાલુ કરવામાં આવનાર છે ત્યાં યોગ્ય sign board, diversion map, traffic માર્શલનું વ્યવસ્થાપન વગેરે યોગ્ય રીતે થાય તે રીતે મેટ્રોના અધિકારીઓને સૂચના આપવામાં આવી. તેમજ રિજિયન ચાર વિસ્તારના સ્ટાર બજાર સર્કલ, એલપી સવાણી સર્કલ અને હરિઓમ સર્કલની મુલાકાત લઈ સર્કલ તોડવા અંગેની કામગીરી માટેની સૂચનાઓ આપવામાં આવેલી હતી. Prashant Patel, A B forty eight News, Bardoli.